નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએસએલ પીસી ન્યૂઝ.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વીડિયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું જામ ખંભાળિયા તાલુકાનું દાતા ગામમાં વાડી વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતી ભઠ્ઠીઓને કારણે ખેડૂતોને પાક નિષ્ફળ જાય છે, જેમાં ખેડૂતોને નુકસાનનો ભય રહેતો છે. આંબેડકર ન્યૂઝ દર્પણના તંત્રી પીકે પરમાર, જામનગર.
જામનગરથી પ્રસિદ્ધ થતું આંબેડકર દર્પણ ન્યૂઝપેપર, સોશિયલ મીડિયા. હાલ આપ જે દાતાની વાડી સીમની આપ ચાલી રહ્યું છે પ્રદૂષણ. જેઓના અનુસંધાનમાં, બાતમીદારને અનુસંધાનમાં આપણે આવેલા છે ત્યાં. આ પ્રદૂષણ ફેંકવાનું જ્યારે કે આજુબાજુના ખેડૂત લોકોને તકલીફ પડે છે. દાતાગામવાડી વિસ્તારમાં ચાલ્યો છે ભઠ્ઠીઓનો કાળો કારોબાર. આંબેડકર દર્પણ પરફેક્ટ માહિતી મળી છે, આપ જોઈ શકો છો.